ભાવનગર શહેરમાં ધાર્મિક દબાણ હટાવવાને પગલે ચારે તરફથી વિરોધ થઈ રહ્યો છે મહાનગરપાલિકાને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ આવેદનપત્ર આપી ચૂકી છે તેમજ ભાજપના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પણ કમિશનરને લેખિત મૌખિક રજૂઆત કરી છે મહાનગરપાલિકાને ધાર્મિક દબાણ હટાવવાને પગલે થયેલી રજૂઆતોને ધ્યાનમાં રાખીને કમિશનર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી ધાર્મિક દબાણને લઈને કમિશનરે કેટલીક સ્પષ્ટતાઓ કરી છે કેવા પ્રકારના ધાર્મિક દબાણો હટાવવામાં આવનાર છે ભાવનગર મહાનગરમાં આવેલ ધાર્મિક દબાણો બાબતે અમુક લોકો દ્વારા ઘેરમાં કે દુરાય તે રીતના નિવેદનો આપવામાં આવે છે આ બાબતે મારે સ્પષ્ટતા કરવાની છે કે સરકાર શ્રી જે સૂચના આપી છે તે મુજબ આવા જે ધાર્મિક દબાણો છે તેને પ્રથમ તો રેગ્યુલરાઇઝ કરવા માટે કાર્યવાહી કરવાની છે જ્યાં રેગ્યુલરાઇઝ થઈ શકે એવા હોય તો તેને બધા રેગ્યુલરાઇઝ કરવાના છે ત્યારબાદ જો એને અન્ય જગ્યાએ ફેરવી શકાતા હોય એટલે કે રીલોકેટ કરી શકાતા હોય તો રીલોકેટ કરવાના છે અને ત્યારબાદ જો અમુક ભાગનું હટાવવાથી એટલે કે અમુક સાઈઝ ધાન્ય કરવાથી મંદિરોનું જે નડતર રૂપ હોય રસ્તા ઉપરનું તે બંધ થતું હોય તો તે પણ એને રિસાઇઝ કરવાના છે અને જે બિલકુલ રસ્તા ઉપર હોય ને એનો અન્ય કોઈ વિકલ્પ ના મળતો હોય તો છેલ્લા વિકલ્પ તરીકે જ એને હટાવવાની કામગીરી કરવાની છે આ બાબતે અગાઉ પણ પ્રેસનો આ બાબત સ્પષ્ટતા અમે આપી ચૂકેલા છે તેમ છતાં ફરીથી આ બાબતે સ્પષ્ટતા કરવાની કે આમાં કોઈ પણ સંપ્રદાયની ધાર્મિક લાગણી દુભાય નહીં ને તમામ લોકોને સાથે રાખીને જ કાર્યવાહી કરવામાં આવશે